હેલો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં.
ચમકી જશો દિવાલ ચમકાવવામાં.
હા, અમારો વારો આવી ગયો છે આ દિવાલો સાફ કરવાનો. પહેલા દિવાલો સાફ કરો, પછી નીચે સાફ કરો.
આવા દે. ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બધાનું સ્વાગત છે આપણા ચીડિયા ઘરમાં. તો ભાઈ કાલે લગ્ન હતા તો લગ્ન પતાવી દીધા. લગ્ન પતાવીને તો બપોરે જ અમે ઘરે આવતા હતા, કારણ કે ગરમી એટલી બધી હતી ને એટલે રહેવાય એવું જ નહોતું. એટલે જેવા વર અને વધુ માંડવામાં બેઠા ને પછી તરત જ અમે સીધા ઘર ભેગા થઈ ગયા હતા. અને અત્યારે બી જો સવારે વાગે છે 11:15 અને 11:15.
લગનમાં રમતો હતો.
તું લગ્નમાં રમતો હતો કે બીજે એકબીજાને હેરાન કરતો હતો?
ના,
એ ઓલી આવી ને, શું નામ છે એનું?
હા,
એના બેન બેબીનું?
ના, હરલી નહીં, હરલી તો કરે પણ પ્રીશા, પ્રીશા જોડે રમતો હતો તું?
પ્રિશા આવી ને. હા, એટલે ખુશ ખુશ થઈ ગયો બધો.
પકડા પકડી.
પ્રીશા જોડે પકડા પકડી રમતો હતો?
હે.
ઓકે. પણ ભાઈ જો બેસી ગયા છે આ બધા,
કિરણભાઈ બેબી હાથે રમતો હતો ને, કિરણ કાકાની બેબી હાથે રમતો હતો ને.
આ અને વેકેશન ટાઈમમાં ટ્રેનિંગ ચાલુ છે, ટ્રેનિંગ સેશન છે એનો. એટલે શાકભાજી કઈ રીતે સમારવી એનો આજનો ક્લાસ છે એનો. હા, ઓ આવી તું નીચે બેસીને ખા, તારા કપડાં ગંદા થાય છે.
અરે આઈડી.
કઈ રીતે શાક સમારાય, પછી નકર એવું કે આ તો આવું શાક સમારાય, મમ્મી આવું સમારે પેલા શાક.
હા, અને જો મમ્મી બેસી ગયા છે કેરીઓ લઈને. ચમ માથું આવું છે?
નો ધોયું બેટા, એટલે
હા, નક્કો કે છે તો બીમાર પડી જાવ પાછા એવું છે.
બીમાર નહીં, મોથું આજે ધોયું મેં, બરાબર.
એટલે ભૂતે થઈ ગયો હતો.
એટલે તેલ બેલ નાખ્યું ના હોય, ભૂસ કાઢી પણ તેલ નાખીને એટલે એવું
આ શું છે?
ઓકે ઓકે.
દેખાય ને.
એ આ
એટલે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી.
પપ્પા, હું ભૂલી ગયો બોલવાનું.
બધાને સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. તો ચાલો ભાઈ, જો આ કાલે જો લગનમાં રસ પીને જાય છે, પણ એમાં ઘેર કેરીઓ હોય એ પાછી બગડી જાય, વરસાદ પડવા માંડ્યો છે આમાં, એટલે એમાં બગડી જાય, પહેલાં ખાઈ લેવું પડે ને રસ.
તો ભાઈ જેને રસ ખાવો હોય ને, કાલે ખાધો હતો અને આજે ઘરનો રસ ખાવાનો. ખાઈ લેવું પડે. અને ભાઈ જો
એટલે જેને રસ ખાવો હોય એ આવી જજો ભાઈ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ. શું ખાય છે
લલિતો.
આ ભાઈ? લોલીપોપ ખાઈને મોઢું ધોઈને હાથ ધોઈ દેજો. હા ભાઈ, ને બધું તું બગાડીશ, સોફા બગાડીશ ને કપડાં બી બગાડીશ.
ઉનાળામાં કપડાં પહેરે છે.
સબસ્ક્રાઈબ કહેવાય એવું કહેવાય, મને તો ખબર નહીં પડતી.
સબસ્ક્રાઈબર.
અરે સબસ્ક્રાઈબ કેટલા બધા મને બધા કેટલા ફોટા પડાયા જોડમાં કે હા કે બા તમારા વીડિયો સરસ છે ને અમે બધા જોઈએ
સબસ્ક્રાઈબર.
એટલે ભાઈ મેડમ આ અમારા રેડી થઈ ગયા છે.
છીએ ને.
હેલો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં. તો સવારે એકવાર તો ઝાપટ ચુપટ મસ્ત કરી બધું લુસિંગ ફર્નિચર કચરો વાર્યો. હવે નેક્સ્ટ ટાઈમ સરસ મજાનો ઘસીને કચરો વારીને પોતું કરવા તૈયાર છીએ અમારા ઝંડા લઈને.
ઝંડો ભાઈ હાથમાં આવી ગયો છે એના તો, અને ઝંડો લઈને હવે તૂટી પડશે.
અત્યારે બધાના ટ્રેનિંગ ક્લાસ છે. સાસુમાને કેરી કેવી રીતે સમારી એનો ટ્રેનિંગ ક્લાસ ચાલુ છે.
એટલે બધે
માઇન્ડ બટાકા કેમ ના સમારે એનો ટ્રેનિંગ ક્લાસ ચાલુ છે. અને આને ચોકલેટ કેવી રીતે ખાવી એનો ટ્રેનિંગ ક્લાસ, અને ઓલી ટીવી કેવી રીતે જોવે એનો ટ્રેનિંગ ક્લાસ ચાલુ છે.
તો ભાઈ કાલે તો આ બધા ધરેને ફોટા પડ્યા. હું ગાડીમાં બેસી રહ્યો હતો શાંતિથી.
ના, બધા બોલો મન આ બાજુ તો મળ્યા તો મળ્યા, પણ સામે સાસરી બાજુ છે વિરમ ગામથી જાન હાથી સુરેન્દ્રનગરથી, ત્યાંના લોકો પણ એવું કહેતા કે અમે તમારા વિડીયો જોઈએ છીએ, લાઈક કરીએ છીએ.
સુરેન્દ્રનગરથી.
એટલે બધાએ ફોટો પડાયા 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 અને તો હજુ તો અડધા તો બાકી હતા તો નીકળી ગયા, નકર મને લાગે આખી જાન ફોટો પડાઈ જા.
સુરેન્દ્રનગર
એટલે અમે એ જ વિચારતા હતા કે પેલી ઝરણાને એ લોકો નીકળી ગયા, આ ક્યાં ભરાઈ રહ્યા? અમે વળી ગાડીમાં એસી કરીને કેવા કંટાળીને બેઠા હતા.
પણ હવે બચારા આપણા ફોલોવર હોય, આપણાને ફોલો લાઈક કરતા હોય અને કે મારે તમારી જોડે ફોટો પડાવવો છે, તો આપણે નીકળી ના જવાય.
સવાલ છે એ છે તો આપણે છે.
એમના, હા, એમના થકી તો આપણે છીએ, એટલે માન આપવું પડે આપણે.
હમ.
હું ફોટા પાડી પાડીને થાકી જઈ હતી ને એટલા બધા હતા.
અને આ અમારા ફોટોગ્રાફર હતી એ વખતે કાલે.
હા, એ કદાચ એ ફોટા પાડી દીધી બધાના.
પેલાના હાથ જોવડાવજો જો એટલે
ક્યાં?
પાડી. અને જો આ અમારા ફાયર બ્રિગેડ રહે ને, અમારા ખાસ મિત્ર, ઘેર ઘેર માટીના ચૂલા એમ કહીએ ને તો એ ચાલે હે સાહેબ. તો જો આજે એમને શાક સમારવાનો ઓર્ડર આવ્યો છે, એનો પાછો રજા છે ને એટલે ચડ્ડો પહેરાવી દીધો છે બેને, કે ચડ્ડો પહેરીને એ તમે જે સલાડ કહો, કચુંબર કહો, જે કહો એમ. પણ આજે કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, ખરેખર બે જણા મેચિંગ કર્યું છે, થોડું ડાર્ક ડાર્ક કર્યું પણ મેચિંગ કર્યું છે. અને ભાઈ એમના બિચારાને કેટલો ત્રાસ, રજાઓ પડી છે ને સ્કૂલમાં, તો એ ઘેર તો કોમ કરવાનું. તમારે ને સુરેશભાઈની હાલત સેમ છે હો સાહેબ. બારે કરવાનું ને ઘેરે કરવાનું. અમારે તો કેવું મિત્તલબેન, ઘેર જ કરવાનું, બહાર નહીં કરવાનું. એટલે અમારે એક જ કામ આવું. જો કશું બોલી છે ખરા પાછા? ના બોલીએ હવે. બોલો તો ખરા, કોક તો બોલો.
તમે જે બોલો સાચું.
સાચું, ઓકે. તો ભાઈ અમારા સાહેબ સમારી રહેશે સબ્જી. તો ગાઈઝ અમારા ઘરમાં છે ને વીડિયો ઉતારતા લાઇટો બધી ઓછી પડતી હતી, રિંગ લાઇટ લાવે તો ઓછી પડતી હતી, એટલે તાત્કાલિક ધોરણે અમે બોલાયા છે આ ભાઈઓનો કે ભાઈ પીઓપી તો અમારે નથી, પણ મસ્ત મજાની લાઇટિંગ કરી આલો અમને તાત્કાલિક ધોરણે. અને એમની આઈડિયાથી એ લોકો લાઇટિંગ કરે છે. અને જો રીલમાં લાઇટ ઓછી પડે ને તો તમારી વાત છે. આ બેનું આઈ બનવાનું છે. એક એન્જિનિયરને બોલાયા છે અને એક ઇલેક્ટ્રિશિયનને સ્પેશિયલ બોલાયા છે. જોઈએ હવે.
હવે આ જો હાલો.
બરાબર જ છે સુરેશભાઈ, તમે જે કરો છો એ.
નહીં, સીધી ને ત્રાસી જો.
ઓકે, એ રીતના કોમન. જેનો ઊંઘો ઊંઘો, ના ઊંઘો કોઈ નહીં. ફાઇન. તો ફાઇનલી ગાઈઝ જો અમારો એન્ડ આવી ગયો છે કામનો. 1, 2, 3 ને 4 લગાવી દીધી છે અને વાગે છે 5:15. 2 વાગ્યાના મસ્ત હતા, ત્યારનો હવે મેળ આવ્યું છે. પહેલાં ચાઇના ખીલી ઉપર રાખ્યું, ચાઇના ખીલી મજા ના આવી એટલે પાછી આપણા પટ્ટીઓ લગાવી દીધી. અને ખરેખર પટ્ટીઓ સરસ જ લાગે છે. હવે ચાલુ કરીએ અને બધું કમ્પ્લીટ કરીને પછી તમને બતાવીએ.
તો ગાઈસ, આજે નવી નવી લાઈટો લગાઈ છે ને, તે બધા કાણા ને બધું પાડ્યું, તે છેપટો ચોટી ગઈ દિવાલ ઉપર, તેમાં સાફ કરો.
હવે લાઈટને ચમકાવ ચમકાવ અમે ચમકી જઈશું દિવાલ ચમકાવવામાં.
હા, મારો વારો આવી ગયો છે આ દિવાલો સાફ કરવાનો. પહેલા દિવાલો સાફ કરો, પછી નીચે સાફ કરો. હા, આવી હાલત છે, બોલો. લાઈટો નખાઈ એમાં તો
મસ્ત લાગે.
તો પછી હજી સાફ સુફ થઈ જાય પછી જોવાનું રહ્યું.
અમારું આઈ બન્યું. હા, પછી કેવું લાગે છે?
જો આ દિવાલો બી સાફ કરવા માંડ્યો.
જો
જો
શરીર ઉતરી જવાનું.
જો દિવાલોનું હોય છે, જો
હવ તો ગાઈસ, તમે બધા પૂછતા હતા તમે વજન કેવી રીતે ઉતારે, કેવી રીતે, બસ આખો દાડો આમ લાગે રહેવાનું એટલે વજન ઉતરી જાય.
આ રીતે ઉતારી, આ રીતના ઉતારી.
આ રીતે ઉતારી. અમે તો આખો દાડો લાગવાનું, બધું ઘસ ઘસ કરવાનું.
જો બીજા પપ્પા મને આ મમ્મી મળી
પડતા ના હો.
હા, પકડી લેજે. હું પકડી લઉં, પડે તો.
પપ્પા ઉઠતો, પપ્પા ઉઠો.
તો ગાઈસ, અહીંયા 7:15 થયા તો હજુ કામ પત્યું નહીં હે ને પપ્પા?
નહીં પતી
જેટલું પત્યું.
કચરા બીજો ત્રીજો વારો આવે છે તો હજુ પગમાં પોતું નહીં મારે તો હજુ શાંતિ નહીં થાય.
આ માટી નીકળી ને એટલે, તો માટી છે ને એટલે હજી તો પંખા બાકી ને બાકી છે.
ચેપટ આયા કરે.
હાય હાય, 8 વાગી જવાના.
પતી ગયો વાત તો મારો વિડીયો ફોર્મ પતી ગયો, પતી ગયો.
પંખા લૂસ્યા અને હું આટલું વારીને પોતું કરું.
હા,
જો ગાય, સાફ સાફ થઈ ગયા.
પરસેવે રેબ જેબ.
પરસે પછી નહીં લીધું અમે પાછું.
અને રાત્રે નાશે અલગ.
આ તો આવું જ પડશે.
3 ટાઈમ નાવાનું. શંકર ભગવાન કીધું હતું ને એવું.
સાચી વાત છે, એકદમ સાચી વાત. કચરો કચરો થઈ જશે, કચરો કચરો
આપડો તો પાછો બહુ જ આવો બાજુમાં ખેતર એટલે.
બહુ છે બધો વગરનું. આ જો ને, હવા લૂસી હતું તો અત્યારે કેટલી છેપટ નીકળી.
એ તો છે જ ને.
ફર્નિચર હવા લૂસ્યું હતું તોય.
અમારે ઘેર રોજ ફર્નિચર હોય ને રોજ બગડે છે.
એટલે પછી લૂસવું જ પડે, છૂટકો જ નહીં.
પપ્પા જે કામ વાળા બની,
આ બંને લઈ લીધા. હવે તમારો વારો.
એમની લેફ્ટ રાઈટ ચાલુ થઈ ગઈ, મારી થતી હતી ને એમ.
તારી તો ચો એટલી બધી નહીં થઈ.
આજ કોઈ વિડીયો મેં બનાવ્યો નથી.
તારે આજે કોઈ રીલ્સ કે વિડીયો બનાવ્યો નથી, કારણ કે આજે ટાઈમ નહીં મળે.
મીન્સ
આજે ઘરને લાઈટ લાઈટ કરવામાં.
હા, કારણ કે સારી રીલ્સો આવે એટલે.
આપણા ગાઈઝને બધાને ગમે એવી રીલ્સ આવે એટલી.
આપડે ધોળા દેખાવા જેવા.
તો કઈ જમવાનું થઈ ગયું છે રેડી અને મમ્મી પીરસી રહ્યા છે જમવાનું. મસ્ત મજાનું ગલકાનું શાક છે. હા, અને આમ અજવાળું અજવાળું થઈ ગયું છે તો. હા, અને જો ભાઈ આ કેવો પલોટી વાળાને બેસી ગયો છે. બધા લાઈનમાં બેસી ગયા છે. આ ભાઈ લાઈનમાં બેસી ગયો, ડીશ લઈને આ બેસી ગયો, હું લઈને બેસી ગયો, આનો વારો આવી ગયો. આ મમ્મી બેસી ગયા છે પીરસવા માટે. હા,
હું તો મારા ભગવાન ધરાવા લઈ જઉં છું.
તે મને આવ્યું. હા, તો જો ભાઈ, પહેલાં અમારે ભગવાનનો ધરાવવાનો, પછી અમારી થાળીમાં આવશે.
ભગવાન ધરાવે છે પાછી.
ત્યાં સુધી બધા રાહ જોવાની.
લે આમાં લે તમારે.
અને પેલી જો બેહી રહે, તું બેહી જ રહેજે જ્યાં સુધી અમે ના કહીએ ને ત્યાં સુધી. અમારે બધું આવી જાય ને પછી તું ત્યાં. હા,
તો ગાઈસ, પપ્પા તો આવું કેવાય ને,
આ કઢાઈ છે.
કઢાઈમાં ખાવા બેઠા હો.
તો ભાઈ જો આ મસ્ત મજાનું ગલકાનું શાક હતું ને, મને બહુ જ ગમે ગલકાનું શાક. આ ગલકાનું શાક અને અંદર આટલું દહીં, તો દહીંનો મિક્સ કરી દેવાનું અને કમ્પ્લીટ કરીને ખાઈ જવાનું કઢાઈમાં જ. અને નીચે સ્ટેન્ડ છે કઢાઈનું. આ મસ્ત, ખરેખર બહુ મજા આવે.
નહીં લ્યા.
હવે આપણે રોટલી જોડે ખાવાનું, અંદર રોટલી મિક્સ કરીને ખાવી હોય તો ખવાય તોડીને. અને અમારે અત્યારે જો કાંડ કર્યો,
એને પાણી ઢોરી છે, સાફ કરાવડાવવાનું.
શાક ખાઈ ગયું.
સાફની વાત નહીં, આ પાણી કોણે ઢોર્યું? તો પછી કોણ પોતું મારશે?
બાય.
મારે ન વા.
જો બતાડું.
તું કરતો એ તું હાથ પાછળ રાખીને કરતો. એ નહીં, ઓલું તું કરે છે.
તારું જીઓ જીઓ કાઢ કાઢી બધા.
રેવા દે, રેવા દે ને.
તો ગાઈઝ, અમે લોકો ચાલવા નીકળ્યા હતા અને જો આપણી જે આઈપીએલ ખરી ને એની G20 એટલે ગુજરાત ટાઇટન્સની ગાડી આવી રહી છે આ. તો ભાઈ, આ છે આપણું મોજીલું ગાંધીનગર.
શું હે બેટા, ચેમ બંધ થઈ ગયું?
શું આવી છે? તો ભાઈ, આને ઊંઘ આવી છે. આને એવું કેવું છે કે ઊંઘ આવી છે. ક્યાંથી આવી છે? એસીમાંથી આવી છે, બરાબર. તે શું કરે હવે? તું ઊંઘી જ જાય. તો ભાઈ, આ છોકરા છે ને ઊંઘ આવી છે એટલે બૂમો પાડે છે કે ઊંઘ આવી છે એમ.
એસીમાં હેઠા એમ.
કરી રુદ્રાક્ષ એસી?
હો.
સરખી લાગે મને તો.
ત્યાં નહીં કરી?
ના, એને કરી એમ.
ત્યાં કરી દઉં? ત્યાં કરી દીધું તે એસી? મેં નહીં કરી, ન કરી એસી.
એને આવડી ગયું, એસી ચાલુ કરતા આવડી ગયું. કેટલો હોશિયાર.
હે, અમારો હોશિયાર બાગડ બિલ્લો હે ને.
અને પાછી ઊંઘાડો, કદાચ વધારે ઓછું થઈ જાય તો.
ઊંઘાડી દે. હવે જો અમારી ટીવી હજી બિચારી ખૂણામાંથી, તો હવે ખૂણામાંથી બીમાર પડી ગઈ છે.
બીમાર છે.
તૂટી જઈ. કોણે જોયું?
તો હજુ હાજી નહીં થઈ, બીમાર પડી ગઈ.
હૃદય કે રુદ્રાક્ષ છે?
ઊંઘમાં તો આ વસ્તુ તો ભૂલાતી જ નહીં.
રુદ્ર.
રુદ્રાક્ષ છે. એ તો ફિક્સ થઈ જાય હવે, એ ના ભૂલાય હે ને.
આ દાગ જતો રહ્યો ઉપર.
ઉપરનો ડાઘ જતો રહ્યો તો હજી થોડો બાકી રહ્યો છે, કોણ કાઢશે?
પોતું લઈને મંડી પર હેડો.
એ જાતે જતો રહેતે.
એ જાતે જતો રહે છે? કઈ રીતે જાતે જાય ખરો?
જાય જાતે.
જાતે જાય ને.
હા, તો ઓલો ડાયલોગ તો હમણાં બોલતો નહીં.
आपको फ्लावर है समझे क्या?
એ બધો ટ્રેન્ડ
फ्लावर नहीं, फल फ्लावर है।
એ તો બધું ધીમે, હા, ટ્રેન્ડિંગ ઉપર જ હોય, બધા અલગ અલગ હોય.
બોલો બોલો, પપ્પા કો ફાવા દો.
હે,
પૈસા લાગે ક્યાં?
પપ્પા કો ફ્લાવર કરૈયા.
Good night, જય શ્રી
ના દેતે.
જય શ્રી રામ.
રામ.
અમાર ભાઈ એના મોઢે જય શ્રી રામ જ હોય, બીજું કશું જ હોતું નહીં.
લાઈક કરો કે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ના.
હા, તો તું કરતા મતે ત્યાં.
તો
જય શ્રી રામ બોલો.
હા, તો જય શ્રી રામ બોલ,
ઓકે, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર
ઊંઘમાં હતો.
જય શ્રી રામ બોલે ધ્યાન.
મહાદેવ, Good night.
બોલ.
એમાં મેં બોલ દીધું.
મેં બોલ દીધું.
શું બોલી દીધું?
જય શ્રી રામ.
તો બીજું નહીં બોલવાનું આગળ? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
નહીં.
ચાલ, નહીં બોલવું.
જય શ્રી રામ જ બોલતો, જય શ્રી રામ,
તે ગાઈસ ના દોરો ના બતાય.
ગદા ગદા લાઈન બતા દે.
જય શ્રી રામ.
ગદા લઈને બતાવો.
બધાને બતાય.
ભાઈ ગદા લેવા જશે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. અમારા હનુમાન ભક્ત ભાઈ જો આ ગદા લઈને જય શ્રી રામ ગદા લઈને તૈયાર થઈ ગયો છે અમારા હનુમાન ભક્ત.
જય શ્રી રામ.
અને એના મોઢે જય શ્રી રામમાં જો આપણે ગમે એટલું એને કહીએ ને ભાઈ
ગદા હનુમાન દાદાથી લઈ આયા.
તું હનુમાન જોડેથી લઈ આવે ને, અને હનુમાન ગમે એટલું કહે તો હનુમાન દાદા તો બોલતો જ નથી, હનુમાન જ બોલે છે.
જાણે બી
હનુમાન દાદા
હનુમાનનો લાડકો આવ્યો.
એના ફ્રેન્ડ હોય, એના
હા
લંગોટિયો ભાઈબંધ હોય ને.
ફ્રેન્ડ
હા, એમના પણ એવું જ પેલું નથી કઈ કે સિરિયલમાં છે ભગવાનનો એમ.
હનુમાન દાદા મારા છે, ભાઈ મારે છે.
બાલાજી હનુમાન.
હા
મોટા હનુમાન.
ઓલું જોતો તો એરિયો બજરંગી ભાઈજાન. ના, બજરંગી ભાઈજાન નહીં, બજરંગી.
હા,
હા, અંકુશ ને એ હતા એ.
બજરંગી છે. હા, એટલે કે મારો ભાઈબંધ હોય ને એ રીતના સાળંગપુર હનુમાન દાદા જે ને તો બી કે મારા હનુમાન છે,
એક છોકરો હોય અને
આવા મોટા મોટા,
મારે લઈ જવાના છે કે.
તારથી મોટા છે ને.
અને આનો જન્મ ભાઈ અમારે શનિવારે જ થયેલો છે.
આવા મોટા મોટા,
રાત્રે 10 વાગે.
શનિવારે જ થયેલો છે, એટલે
9:57.
મોટા મોટા, આવા મોટા.
હનુમાનજીનો ભક્ત છે મોટા મોટા. અને હર હર મહાદેવ કહીશું ને, અમારા કુળદેવ છે મહાદેવજી, તો હર હર મહાદેવ ગુંડો બોલતો નથી અને જય શ્રી રામ જ બોલે. હર હર મહાદેવ બોલતો તો
ના, હું તો દાદી રામ.
આપણે ઈષ્ટદેવ તો મહાદેવ બાપા હોય બેટા.
જય શ્રી રામ. અમારા મહાદેવજી હોય ને તો એમ ગુંડો જય શ્રી રામ હનુમાન નહીં
શંભુ
શંભુ.
બોલ, જય શ્રી રામ બોલે છે.
મામા ઘેર આગળ નાના નાના તંબુ.
નાના નાના શંભુ છે ને.
મામાન ઘેર હતા શંભુ એમ.
હા, રેડો, ગુડ નાઇટ જમ્બી, બાય.
ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી અને જય શ્રી રામ. બધાને ગુડ નાઇટ. આવતા સવારમાં બ્લોકમાં મળીશું.